નમસ્કાર દર્શક મિત્રો, ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલ ગ્રેટ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચતી રહે. મિત્રો, હિમાચલ પ્રદેશમાં ચાલી રહેલા રાજકીય સંકટ વચ્ચે મુખ્યમંત્રી સુખવિન્દરસિંહ સુક્ખુએ રાજીનામું આપ્યું હોવાની અટકળો વહેતી થઈ હતી, પરંતુ આ મામલે ખુદ તેમણે સ્પષ્ટતા કરી છે. તેઓએ જણાવ્યું છે કે મેં રાજીનામું નથી આપ્યું. રાજ્યમાં કોંગ્રેસની સરકાર 5 વર્ષ સુધી ચાલવાની છે. તેઓએ પત્રકાર સાથે વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે હું ગભરાઈ જનારો વ્યક્તિ નથી. બજેટ માટેનું જે મતદાન થવાનું છે તેમાં અમે જીતવાના છીએ. ભાજપ મારા રાજીનામાની અફવા ફેલાવી રહી છે. તેઓ વિચારી રહ્યા હશે કે આમ કરવાથી કોંગ્રેસમાં ભાગદોડ મચી જશે, પરંતુ કોંગ્રેસ પાર્ટી એકજૂથ છે. પાર્ટીમાં નાની મોટી ફરિયાદો છે તે પણ દૂર થઈ જશે. મિત્રો, રાજીનામાના સમાચાર વચ્ચે તેમણે કહ્યું છે કે આ સામાન્ય માણસની સરકાર છે. ભાજપ જે રીતે વર્તે છે તે યોગ્ય નથી. અમારી સરકાર 5 વર્ષ સુધી ચાલવાની છે. રાજ્યસભાની ચૂંટણી પછીની સ્થિતિ છતાં અમારી પાસે બહુમતી છે. બીજેપીના કેટલાક ધારાસભ્યો પણ અમારા સંપર્કમાં છે. ભાજપ સારું નાટક કરી રહ્યું છે. સુક્ખુએ વધુમાં કહ્યું કે રાજીનામાના સમાચાર કેવી રીતે આવ્યા તે તેમને સમજાતું નથી. તેમણે કહ્યું કે પૂર્વ સીએમ જયરામ ઠાકુરે કોંગ્રેસના ધારાસભ્યને કહ્યું હતું કે જો મુખ્યમંત્રી રાજીનામું આપે છે તો તેમણે બહાર આવીને સ્થિતિ સ્પષ્ટ કરવી જોઈએ. સુક્ખુએ વધુમાં કહ્યું કે અમે યોદ્ધા છીએ, અમે યુદ્ધની જેમ લડીએ છીએ, અમે જીતીશું. મેં કોઈ રાજીનામું આપ્યું નથી અને અમારી સરકાર 5 વર્ષ સુધી ચાલવાની છે.